જેતપુર નગરપાલિકાની ભૂગર્ભ ઓગતી પ્રદૂષણ રોગચાળો તંત્ર જાણે ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું દેખાઈ રહ્યું છે. જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં જાણે કેમિકલ બનાવવાની ફેક્ટરી હોય અને જાણે તંત્રને આ વાતની જાણ જ ના હોય તેવી રીતે નગરપાલિકાની ભૂગર્ભ ગટરના ગોળામાંથી કલર ઓગતું કેમિકલયુક્ત પાણી તંત્ર દ્વારા નબળી કામગીરીને લઈ સ્થાનિક રહેવાસીઓ પરેશાન દેખાઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે જેતપુર નગરપાલિકા દ્વારા સામાન્ય લોકો ઉપર નવા નવા ટેક્સ લાદવામાં આવે તો પાલિકા દ્વારા આવા પ્રદૂષણ માફિયા ઉપર કેટલો દંડ વસૂલ કરવામાં આવશે. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
એક તારું એકનું. હા, કઈ વાંધો નહીં, તું કઈ કહું.
તમારું નામ?
જયરાજ સુમતભાઈ વાળા.
આ એરિયો કયો છે અને શું સમસ્યા છે?
વાદળના સામાકાંઠા વિસ્તાર છે અને સમસ્યા એવી છે, અહીંયા બધે બાજુમાં પાણી છે, તમે જોઈ શકો છો. અહીંયા બાજુમાં ખરાબ પાણી અને બાજુમાં મારું મકાન છે અને બહુ વધારે સમસ્યા છે અને બહુ મચ્છરની નાતે પ્રોબ્લેમ છે. આઠ દસ દિવસથી અહીંયા સતત પાણી એમને રોડ ઉપર નીકળે, તમે જોઈ શકો છો. મારા ઘરના ડેલા પાસે, હા, આગળ મારો ડેલો છે. નગર નગર
આ ક્યાંનું પાણી છે અને કેવું પાણી છે?
પ્રદૂષિત પાણી છે, કારખાનાનું પ્રદૂષિત પાણી છે. ક્યાંનું છે એ તો ખ્યાલ નથી, આમાં ભૂગર્ભ ગટરમાંથી નીકળે છે. આ તમે જોઈ શકો છો અહીંથી.
આ પાણી કેટલા દિવસથી નીકળે છે?
છેલ્લા દસ દિવસ ત્યાં નીકળે.
તમે નગરપાલિકાને જાણ કરી હતી?
નગરપાલિકાને જાણ કરી તો એના જે આપણે ભૂગર્ભ ગટરવાળા આવ્યા હતા ભાઈ, એ લોકો હળિયા નાખીને જોયું તો અહીંથી કનેક્શન બંધ કરેલું છે, એટલી એટલો ખ્યાલ છે, એણે એવું કીધું.